વઘઈ નજીક આવેલો ગીરા ધોધ, ચોમાસામાં કુદરતનું અદ્ભુત સૌંદર્ય. ડાંગ જિલ્લામાં વઘઈ નજીક આવેલો ગીરા ધોધ ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. અંબિકા નદી પર સ્થિત આ ધોધ હાલ પ્રવાસીઓ માટે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યો છે. આ વર્ષે ધોધના અદ્ભુત આકાશી દ્રશ્યોએ સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા છે. ચોમાસાની શરૂઆત થતાં જ અંબિકા નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે, જેના કારણે ગીરા ધોધનું ભવ્ય અને રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ઊંચાઈ પરથી પડતા દૂધ જેવા સફેદ પાણીના ધોધ અને તેની આસપાસ છવાયેલી લીલોતરી મનમોહક દ્રશ્ય રજૂ કરે છે. આ દ્રશ્યોમાં ધોધની ભવ્યતા અને તેની આસપાસના ગાઢ જંગલની સુંદરતા સ્પષ્ટપણે જોઈ શકાય છે. ગીરા ધોધની આ સુંદરતાનો અનુભવ કરવા માટે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. આ દ્રશ્યો પ્રવાસીઓને એક નવો અને રોમાંચક અનુભવ પૂરો પાડે છે. અહીં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પણ પ્રવાસીઓની સુવિધા અને સલામતી માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. યોગિતા સોલંકી, KARM BHOOMI NEWS, Dang.